તો ડાકોરના નવા બ્રિજ ઉપર ગાબડું પડ્યું છે. નવા બ્રિજ પર ગાબડું પડતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. નવા બ્રિજ પર ગાબડું પડતા ભ્રષ્ટાચારના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સાત માર્ચે જ આ નવા બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હજુ સાત માર્ચે જ, અને ત્યારે એક વરસાદ પડતા, એક પહેલો વરસાદ પડતા જ આ બ્રિજમાં ગાબડા પડી ગયા છે. જ્યારે બ્રિજ બનાવવાની કામગીરી સામે પણ ઘણા સવાલો ઉઠી રહ્યા છે.
અર્પિત પટેલ, ડાકોરના રહેવાસી.
આ જે બ્રિજ ઉપર અત્યારે ઊભા છો એ બ્રિજ માટે શું કહેશો આપ?
આ બ્રિજને બને પાંચ મહિના થયા છે. સિત્તેર કરોડના ખર્ચે બનાવવામાં આવેલો, ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે બનાવવામાં આવેલો, પણ તમે જોઈ શકો છો કે બ્રિજ તૂટી ગયો છે અને એનું સમારકામ ચાલુ છે, જેના જે ખૂબ ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને ગુણવત્તા, ક્વોલિટી એની બહુ ખરાબ છે.